જોઈ લો. ગોપાલભાઈ, હાથ જોડી દો બધાને, કહી દો ભાઈ, channel like, share, subscribe, comment કરી દે. કહી દે બેટા. સત્સંગ નહીં બેટા, સબસ્ક્રાઇબ કરો એવું કે. સત્સંગ નહીં લે, સબસ્ક્રાઇબ. और આ જો ભાઈ, અમારા કાયદા એક બૈરી વાળા જોયો કહો તમે ઇસ્માઇલ. તો બાપડા કાળુભાઈને મારા આવા કામ કરવો પડે. જય માતાજી મિત્રો, આપણે સવાર સવારમાં ઉઠી ગયા તબ્બડા તબ્બડામાં લઈને. હવે આપણે જવાનું હો કોમે, એટલે લડો તમારે કોમે આબુ હો, આબુ હો તો ફટાફટ ઓ બોલે હડો તમે, નકર હું તો એકલો હેડ્યો. આપણે મિત્રો આપણા વાહણ બહાણ બેણા બેણા બધું લઈને આવી ગયા ભૂરી જોડે. ઓ નામ સ ભૂરીલાલ, ભૂરીલાલ ઊંચા તાકો ભૂરીલાલ. હા હા, ચલો કરીએ કોમ. આપણું બધું જ કામ મિત્રો પતી ગયું હતું અને હવે જો આ ગાયો હેડી ને ગઈ હા માઈ. અને હવે આપણે જવાનું હોય દૂધ હાલવા. તમારે દૂધ હાલવા આવવું હોય એટલે હેડો માંગા, બીજું તો હું કહું યાર. दोस्तों, हम तो चल पड़े गरीबों वाले रास्ते पर। अगर आपको भी आना है तो आइए, ये देखिए। મિત્રો, હવે હું આ જિંદગીથી હારી હું અને ખોટું પગલું ભરી લેવાનું હું આપણે. હવે હવે આ જિંદગીમાં કોઈ બધું નહીં. માં હું લ્યા મારું મરો તમે ભૂડો, હું તો હેડે સાલ લેવા. મિત્રો, આપણા ખેતરમાં આવી ગયા અને બરાબરનો લસકો ઉઠાયો ઉઠાયો ઉઠાયો, જબર ઉઠાયો. હજુ હાલ તો આટલો જ ઉઠાયો, હજુ ભાવ ફેરથી થોડો અંદર મૂકીને આવ્યો હું. ખેતર કોકનું એટલે આપણે એમ ના જવાય. શું કેવું ભાઈ, આપણે રહ્યા પ્રેમ વચનવાળા. અને જુઓ મારા ઓછાના હાથ તો કાળા બુલા જેવા થઈ ગયા. આવી મજૂરી તો કોઈ કરતું હોય લે આપણા જેવાય. આપણે મિત્રો પાણી ભરવા માટે આવી ગયા હતા ને એને રેલન ચાર પૂરો કરી દીધો ને આપણી મોટી ગાયો અહીંથી જાડી છે. કોકના ખેતરમાં ભૂકા કાઢી નાખીએ મારા ભાઈ, સોવાડિયા કાઢી નાખવાના હાથ તો ગમે એના ખેતરમાં. गायों को तो खाना खिला दिया, अब अपनी खाना खाने की बारी है, तो चलिए चलते हैं घर पर खाना वाना ठूसने के लिए। મિત્રો, હું તો નાયો, ગહી ગહી નાયો, ઠીકરું ગહી ગહી નાયો અને આવ્યા ધોળા ધોળા બચ્ચા જોડે. જુઓ, હું હમણાં જેવું ધોળું થઈ જાઉં. નહીં નહીં, હવે તો એક જ નિયમ, આપણી સરકાર ધોળી સરકાર, બીજું કોઈ વાત જ નહીં ભાઈ. એવું નવું એવું નવું ધોળો ધોળો થઈ જજો. ને હવે મારે મારા કાકાના વાડે જવાનું, એ રેલ્લો પૂરવો પડશે, રેલ્લો બેલ્લો પૂરી પાછું ખોણ ભરવું પડશે. જેટલું ટેન્શન હોય યાર આપણે તો માથા ઉપર પાછું મગજનું દહીં થઈ જાય ભાઈ. બોલો, આમાં આમાં તો શું કરીએ કો, પણ કામ કરવું પડે તો. એલો મિત્રો, આપણી ગાયો જો ખાણ ખાવા માંડી અને બિચારીને દાંત નહીં ને એટલે બધું ભાઈ ઢોળે. તમે કોઈ દાડો ખાણ ખાધેલું? કહેજો ખાધું હોય તો. મિત્રો, આપણું બધું જ કામ પતી ગયું અને આપણે ગાયને પણ છોડી દીધી છે, તમે જોઈ શકો છો. આ જુઓ, અને હું તમને બતાવું ભાઈઓ, અમારા ગામના મેન સરપંચ આવ્યા હા, જોઈ લો. ગોપાલભાઈ, હાથ જોડી દો બધાને, કહી દો ભાઈ, channel like, share, subscribe, comment કરી દે. કહી દે બેટા.
સત્સંગ નહીં બેટા, સબસ્ક્રાઇબ કરો એવું કે. સત્સંગ નહીં લે, સબસ્ક્રાઇબ. और આ જો ભાઈ અમારા કાયદા એક બૈરી વાળા જોયો કહો તમે સ્માઈલ. ઓ બાપડા કાળો ભાઈને મારા આવા કામ કરવો પડે. મિત્રો, આપણે હવે આજે નીકળ્યા છીએ ચાલતા ચાલતા વાળ જવા માટે. અંધારાનું કોઈ દેખાતું નહીં, તમને નહીં મને નહીં. લડો ત્યાં અંદર જઈને ગાયો બતાવીએ. મિત્રો, આપણે બહુ મુશ્કેલીઓથી અંદર ગાયો જોડે આવી ગયા અને આવતા આવતા જોયું આ ગોરું તો હોઈ ગયું લ્યા. ઓહો, બે ફોન થઈ ગયું. પેલું ટાબરી ગયું વચ્ચે ઊંઝું મારું ટેણ્યું હોય ને જબ્બર હો માયા ગાવડા હારું કેવું આમ તો ગાયો જ રખાય, હુઈ તો જાય. આપણે મિત્રો હવે ગાય જોડેથી આવી ગયા, હવે જવાના છીએ આપણે ઊંઘવા, બરાબર? તો અમે પણ ગોગા મહારાજના દર્શન કરી લીધા, તમે બધા પણ કરી લો. અને આ છે અમારા સિકોતર માતાજીનું મંદિર, તો ત્યાં પણ તમે દર્શન કરી લો. તો ચલો કાલે મળીએ તાણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય રામાપીર.